કેમ છો? તો સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો વાગી રહ્યો છે સવારના મિત્રો 7:45. તો મિત્રો ચાલો મળીએ આપણે, કંઈક નવું દેખાડી તમને. લટી કરી જો ઉઠી હે.
મિત્ર, હવે ઉઠવાની તૈયારી કરી હી, ચા બા બનાવશી, પછી ત્યાંથી કામ ઉપર.
હા, તે ઊભી થા.
હાલો હાલો.
હાલો મિત્રો, તો ભાવના સૂતી છે. ચાલો મળીએ આગળ તમને. હું કામ ઉપરથી ઘરે આવી જાય, નાહી ધોઈને ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ. તો હાલો હું તમને પછી મળું. જાવું છે મારે હિરણને લેવા અને દૂધ પણ લાવવાનું છે. તો ચાલો મિત્રો મળું પછી. ફાઇનલી મિત્રો આપણે દૂધ અહીંયા લેવાનું છે. એટલે મારી ઠેલી. હાલો ભાઈ, ગાનું આપી દો 1 લીટર.
તમે અમારા video ન ઉતારો.
કા બધાને video તો આવવા જ પડે ને મેરુભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે દૂધ અહીંયા લેવાનું છે, તો લઈ લઈએ દૂધ હવે. હા, જીવણભાઈ દૂધ લઈ લીધું છે અને હું તમને પછી મળું. અને અહીંયા અમારા રોડ ઉપર તો મિત્રો હવે મેળો આવવાની તૈયારી છે, બધું જો વેચાવા આવી ગયું. વરસાદે ચાલુ થઈ ગયો થોડોક ધીમો ધીમો. ક્યાંક મને પલાળી નહોતી ભાઈ, પલાળશે ખરો લાગે એવું. મિત્રો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. હું જાઉં છું અત્યારે, તમારે જોવું હોય તો છાંટા પડે પણ દેખાશે નહીં મિત્રો. રિક્ષા જાય લાગે એવું પલાળી દે. એ હામો જુએ. ફાઇનલી મિત્રો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. મિત્રો ચાલુ વરસાદે હવે જઈએ આપણે ઘરે. હિરેનને લઈ લીધો હોય ટ્યુશનમાંથી અને જઈએ મિત્રો ઘર બાજુ. વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. આજ તો પલળતા પલળતા જવું પડશે ભાઈ. અને મિત્રો આ સ્ટ્રગલ તો કરવી જ પડે આપણે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a beggar Of life, equip my soul, find the
મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ હવે દૂધ લઈને અને હિરેનભાઈને ટ્યુશને લઈને.
બસ દૂધ કાઢતા કાઢતા સીન લઈ લો.
જો મિત્રો, ભાવના દૂધ કાઢે
હાલો મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો હે અને આજ બનાવ્યું હે કંકોડાનું શાક
તપેલીમાં. જમવામાં મિત્રો દૂધ, ખીચડી અને કંકોડાનું શાક છે અને શીરો. કેમ મજા આવશે ને બાકી ખાવાની? તો મિત્રો, આજે કંકોડાનું શાક છે, આપણું ફેવરેટ છે અને બહુ મજા આવશે.
લસણીએ હો મિત્રો.
તો ચાલો મિત્રો, હું જમી લઉં. મિત્રો, ફાઇનલી મસ્ત મજાનું કંકોડાનું શાક અને જમી લીધું છે. શીરો હતો, ખાવાની બહુ મજા આવી. તો મિત્રો, જો ભાવના આવે,
અને મિત્રો, હુઈ જજો તમે બધા. મિત્રો, ફાઇનલી આપણે જમી લીધું હે.
ભાવના આવે આ ઠામડા ઉપાડશે. હું હજી મિત્રો ખાઈને આયા જ બેઠો.
એ બધા ખાઈને ઊભા થઈ જાય અને મારા બધું કામ કરવાનું પછી કોઈ ઉપાડે નહીં.
કરવું જ પડે ને,
વાઈટ કોઈ ખાધાનો મિત્રો, કોઈ ખાધાનું ભાણું ઉપાડતું નથી, મારે બધું ઉપાડવાનું.
અમારે કરવાનું.
તો બન્યા રહેજો બ્લોકમાં, કાલ મળી ફેરતાન ખાવાનું બધું ઉપાડતા રહે.
તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. બાય, જય માતાજી, ગુડ નાઇટ.